હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. ફાઇનલી મિત્રો બપોર પછીના વાગી ગયા પાંચ ને આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવીને આ જો આ બે બી ઊભા, ઓલા પણ ઢોર સારે, આ બે ઢોર સારે અહીંયા,
અને આ બે
આ બે સરે છે. તો જો અમારો જે ગુરુવારે વ્લોગ આવ્યો એને આવવામાં થોડીક લેટ થઈ ગઈ, એમ કે એની ફાઇલ હતી એ ડિલીટ થઈ ગઈ હતી અને એને રિકવર કરવા માટે થોડોક ટાઈમ લાગ્યો હતો, એટલે એ વ્લોગ મોડો આવ્યો હતો. મકાનનું કામકાજ અત્યારે અડધે પૂગી ગયું છે, એનો વ્લોગનું શૂટ હોતે થઈ ગયું છે, એટલે એ વ્લોગ એને આપણે બે ત્રણ દીમાં મૂકી દેવું. હવે જો આપણે ડેઈલી વ્લોગ ઉતારવાની ટ્રાય મારશું અને મકાનમાં હું હું કામકાજ થાય એ પણ તમને બતાવશું. અને આપણે હમણાં થોડોક ટાઈમથી વાડીએ નહોતા આવ્યા. આ માંડવી આપણી.
હમણાં વરસાદ આવ્યો હતો તો વાતાવરણ આમ થોડુંક લીલું લીલું છે, તો તમે ત્યાં સુધી સિનેમેટિક શોટ એન્જોય કરો. તો બન્યા રહ્યો વ્લોગમાં. જોવો માંડવીને આ બધું જોવો, વાતાવરણ એક નંબર છે. આપણે કુવા પાસે આવી ગયા, તમને આ કુવાનું લોકેશન થોડુંક બતાવી. તો હાલો કુવા પાસે, કુવો આવી ગયો. જો આખો ભર્યો જો, અને અહીંયા બાજુમાં જ નદી છે. અને આવું કાંઈ છે લોકેશન. આ બાજુ માંડવી. આપણે નદી પાસે આવી ગયા છે. આવું કંઈક લોકેશન છે નદીનું. આ બાજુ અહીંયા પાણી છે, અહીંયા બહુ નથી. વધારે વરસાદ આવે તો અહીંથી જતું હોય. તો ઘડીક આપણે અહીંયા પાયરે બેસીશું, પછી જાહું આમ. તો હવે આપણે ઘડીક અહીંયા બેઠા પાયરે, ઘડીક અહીંયા બેસીશું, પછી ઘરે આવેલા જાહું ને આવીને. એ તો અત્યારે ઢોર ચારે, પણ આપણે અહીંયા આવી ગયા લોકેશન, કેમ કે અહીંયા ફોટો ને એવું બધું સારું આવે, એટલે ઘડીક અહીંયા બેસી.
તો હવે આપણે લોકેશન ઉપરથી જઈએ, ઘડીક બેઠા, હવે ઘર સાઈડ જાઉં. અને ઓલા હવે ઢોરે ચારી લીધા છે, તો હવે ઢોર બાંધીને પછી જાય ઘરે. તો બન્યા રહ્યો વ્લોગમાં ત્યાં સુધી કન્ટિન્યુ. તો આજે થઈ ગયો છે બીજો દિન, પાછા આવી ગયા વાડીએ. અને વાડી આવીને હું મેળી માથે આવી ગયો. અને આ ભાઈ અહીંયા ઢોર ચારે અહીંયા, અને હું અહીંયા એ કે તું વ્લોગ બનાય. અને હારે આપણે મોદી, મોદી અહીંયા વ્લોગમાં લેવામાં. હા મોદી કાલે વધારે દેખાતું, આજ ઓછું છે. તો વ્લોગમાં બન્યા રહ્યો. આપણે હવે ઓલા પાસે આવી ગયા છે ને નીચે ઓલા મકાન તમને કઈ દેખાડ્યા નહીં.
નીચે જઈએ.
એક આ વિરાજ ને એના હે ને આ બીજાના બાપુ ને એના હે. અહીંથી થઈ તો લગીને એના હે ને આ ભાઈ જો હું ઢોર ચારે હે. હમણાં પાડીની કંઈક હું હરી કરતો જવાની, હું હરી કરતો એટલે હવે હું તને બોલતો બંધ થઈ ગયો. હમણાં હરી કરતો હતો, હું હરી કરતો હતો
ટ્રેનિંગ આપવાની,
એની
તેને રેસમાં મોકલવાની છે.
સવારમાં ચા નથી મેળી.
સવારમાં એને ચા નથી મેળવી,
એ ચા હોતો ને પીવે.
દારૂ પીવે છે ક્યારે ક્યારે કાતલા.
થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો અને અહીંયા ઢોર ચરે અને આ ભાઈ ઢોર ચારે લાગ્યું બરાબર.
મોટું
અહીંયા આ બાપુ ને ના હે અને અહીંયા આવડો આ ભાઈ ચારે.
જો કાઢ્યો એવો
કાર્ય કેમ?
ક્યાં હે કાઢ્યો?
કાર્ય
કાઢ્યો ક્યાં ગયો?
પાછળ પાછળ પાછળ,
કાર્ય જતા શરમાય,
કાઢ્યો ક્યાં ગયો?
આ સાઈડ આ સાઈડ આ સાઈડ.
કાર્ય શરમાય, કાર્ય શરમાય.
કાઢ્યો શરમાઈ.
ઓય તલા માથે તારો બાપ તો
હા રહ્યો. કાલ કાલ હું રેકડી માથે બેઠો બેઠો આમ કરતો આમ, હે
ઓ દેવા દે.
હું કાલ કરતો હતો હમણાં આને ઓલું કરતો હતી કરતો એટલે ઓલા પાડીને
કાર્ય કાર્ય જતા એને ટ્રેનિંગ ગઈ તો જરીક આમ એકાદ બે હાથી ફેરી તો.
મોદી બેઠો. આપણે મોદી સરકારને પૂછી હવે આપણે ભારતનું કામકાજ કેવું હોય આ ભાઈ પૂછશે હવે.
ભારતનું કામકાજ કેવું છે?
સારું છે બસ આમ ત્રણે આવવા જોઈએ.
સારું છે.
હા બસ આવો, કેવું કામકાજ?
કપાના ભાવ, કપાના ભાવ કેદી વધારવાના?
હા કપાના ભાવ કેદી વધારવાના?
માંડવી માંડવીને.
કાળિયા ને આયા લઈને
હા કાર્ય લઈ લે, કાર્ય અહીંયા બેહી જાય. કાર્ય ગોવાળી, કાર્ય ગોવાળિયો બીનો.
કાળિયાને બ્લોગમાં લેવાનો, વાયરલ કરવાનો છે. હાલો તમારું કઈક કયો હવે, તમારી
એ જાણ ખાતર અમે કંઈક,
જાણ જાણકારી દ્યો તમારી. હવે તમે કેટલું ભણ્યા?
તમે કેટલું ભણ્યા હો?
આઠ.
અને આઠ આઠ ભણ્યા બપોર સુધી.
આઠ ભણ્યા. તમારી હાઈટ કેમ નાની રહી ગઈ છે?
હે બપોર સુધી ભણ્યા.
તમે પ્રધાનમંત્રી હો ને? તો બપોર સાહેબ ઘીરે હા નીચે આવ્યા ઘીરે બપોર લગીને ભણ્યો હાલે એમ જ ને.
હવે ઘીરેથી મૂકવા આવતા હતા, બપોરે સાહેબ, બપોરે સાહેબ મૂકવા આવતા હતા. હમ બપોર સુધી ભણ્યા.
હમ તો શું કે બીજું? રેડી? હા મોદી અપજર ચાલુ કર્યું ભાઈ, મેળો વાલે માયરમાં.
પજાર ચાલુ થઈ ગયું, પજાર. બસ જાકી જાય. તો આજનો વ્લોગ અહીંયા સુધી. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ અમારી પાડી, આની એ વ્લોગ એન્ડ કર્યો.